દક્ષાબેન, તમને જે છે એ થાઇરોઇડની તકલીફ થઈ ગઈ હતી, એમાં વજન વધતું જતું હતું, શરીરમાં દુખાવા થતા હતા, ખાલી ચડી જતી હતી, નબળાઈ થાક લાગતો હતો અને સાથે સાથે જે છે એ પાચનની સમસ્યા, ગેસ એસિડિટી થતા હતા.
હા. હા.
કેટલા સમયથી બેન આ તકલીફ હતી તમને?
3 વર્ષ થયા છે.
3 વર્ષથી હતી. તો એના માટે તમે કેટલા ડૉક્ટર અલગ અલગ બદલ્યા હશે?
હા. 4થી 5.
બરાબર. એ લોકો દવા આપતા તો કંઈ સારું લાગતું?
ના.
બરાબર. થાઇરોઇડ માટે એ લોકોએ શું કીધું? આજીવન ગોળી ખાવી પડશે એમ કીધું?
હા.
બરાબર છે. હવે તમે આ સંજીવનીમાં દવા કરાવવા માટે આવ્યા બેન, આપણે રેગ્યુલર પંચકર્મ સારવાર કરી 7 દિવસની અને આપણી 4 મહિનાની દવા થઈ, બરાબર છે. તમને કેવું લાગે છે બેન અત્યારે?
સારું લાગે છે.
કેટલા ટકા ફરક લાગે?
99% ફરક છે.
99% ફરક લાગે, બરાબર.
હા.
હવે તમારું થાઇરોઇડ કંટ્રોલમાં આવી ગયું સાવ?
હા.
અત્યારે કોઈ થાઇરોઇડની ગોળી ખાવાની જરૂર પડે છે?
ના.
કેટલો સમય તો થાઇરોઇડની ગોળી બંધ કરી દીધી તમે?
6 મહિના જેવું થયું આ દવા ચાલુ કરી.
આ દવા ચાલુ કરી ત્યારથી થાઇરોઇડની ગોળી આપણે બંધ કરી દીધી છે, બરાબર.
હા.
અને એના પછી અત્યારે થાઇરોઇડની રિપોર્ટ સાવ નોર્મલ આવે છે બેન તમને?
હા, નોર્મલ.
બરાબર છે. પછી શરીરમાં જે તકલીફ થતી, ગેસ કબજિયાત થતી, વજન વધતું જતું, એ ઓછું થઈ ગયું?
હા, ઓછું થઈ.
કેટલું વજન ઘટ્યું આપણું?
7.
7 કિલા વજન ઘટ્યું, બરાબર છે.
હા.
અને હવે શરીર પહેલાં કરતાં હળવું લાગે છે?
હા.
પહેલાં જે શરીરમાં થાક લાગતો, ખાલી ચડી જતી, ઓછી થઈ ગઈ?
હા.
ખૂબ સરસ. આગળનો વીડિયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વીડિયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. બેન, તમારા માધ્યમથી હું લોકોને સમજાવવા માગું છું કે નાની ઉંમરમાં ઘણાને થાઇરોઇડ થઈ ગયો હોય, પછી ડૉક્ટરો આજીવન ગોળી ખાવાનું કે રોજ ગોળી ખાવાની, દવા લેવાની, અને છતાંય ગોળી ખાવા છતાંય શરીરમાં સારું તો લાગે જ નહીં, એમ તકલીફ તો જે હોય એવી ને એવી જ લાગ્યા રાખતી હોય.
હા.
તમને એવું જ થતું ને, ગોળી ખાતા તો શરીર તો વધતું જ જતું હતું ને, સોજા વધતા જતા, શરીરમાં દુખાવો વધતો જતો, વજન વધતું જતું, એવું થાય રાખતું.
હા. હા. હા.
પણ આપણે આયુર્વેદમાં શું કરીએ બેન, અંદરથી નિદાન કરીએ, સાચી રીતે સાચું નિદાન થાય અને સાચી રીતે ટ્રીટમેન્ટ થાય તો જો તમારી દુખાવા ઓછા થઈ ગયા, ગોળીની જરૂર ન પડી, શરીર પણ સારું લાગે છે, બરાબર છે? તો તમે બેન જે લોકોને હવે થાઇરોઇડનો પ્રોબ્લેમ થતો હોય કે એવી તકલીફ રહેતી હોય એને શું કહેવા માગશો તમે બેન?
કે તમે આ આયુર્વેદિક દવા લો તો તમને સારું થાય.
બરાબર. આપણી સંજીવનીની જે સારવાર છે ને બેન, એ આખી બધા કરતાં અલગ છે.
હા.
બધા લોકો એમ કહેતા કે થાઇરોઇડની ગોળી ચાલુ રાખો, પછી પંચકર્મથી તકલીફ થશે, આમ થશે, તેમ થશે.
હા.
પણ જો તમને પંચકર્મ આપણું જે કરાવ્યું કેટલું સરસ રહ્યું, બરાબર છે ને?
હા.
શરીરનું વજન ઘટ્યું, કાંઈ થાક નબળાઈ લાગતી હતી બેન આપણી ટ્રીટમેન્ટમાં કાંઈ?
ના. ના.
પહેલાં કરતાં જે પંચકર્મ કરાવ્યું એના પછી શરીરમાં વધારે હળવાશ લાગે, શરીર હલકું લાગે છે ઘણું બધું?
હા. હા.
ખૂબ સરસ બેન.